जिनकी अब गारंटी चलती, उनका नाम नरेंद्र मोदी।
બેન આપણા હતા ઉમેદવાર, એ શોભના બેન આપણા.
मोदी सरकार, मैं हूँ मोदी का परिवार। તો આ વખતે લોકસભાના ઉમેદવાર શોભનાબેનને રંગી
હર હર મોદી, ઘર ઘર મોદી, ભાજપના રાજમાં હવે લીલા લહેર છે. શોભના બેન કરશે આવનારે કોમ, શોભના બેન કરશે આવનારે કોમ.
આપ જોઈ રહ્યા છો કે આગામી લોકસભા પાંચમી મે યોજાઈ રહી છે, ત્યારે એના ભાગ સ્વરૂપે મેં આજે મારું નામાંકન દાખલ કર્યું છે. આપ જોઈ શકો છો કે માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબે જે દસ વર્ષમાં વિકાસના કાર્યો કર્યા છે, એ વિકાસના કાર્યો હજુ આગળ ધપાવવા માટે આપણે ફરીથી લોકસભા જીતવા જઈ રહ્યા છે. મને જીતનો વિશ્વાસ છે અને એ વિશ્વાસના આધારે મેં સૌ કાર્યકર્તાને, સૌ જનતાની સાથે એમના આશીર્વાદ લઈને મારું નામાંકન દાખલ કર્યું છે.
ચૂંટણી નજીક આવે છે ત્યારે કહી શકાય કે સાબરકાંઠાના ઉમેદવાર શોભનાબેન બારૈયા અમારી સાથે છે, તેમની સાથે વાત કરીશું. શોભનાબેન, આજે આપણે આપનું નામાંકન ફોર્મ ભર્યું છે, ઉમેદવારી પત્ર ભર્યું છે, શું કહેશો પહેલાં એના વિશે?
જ્યારે આપણી લોકસભાની ચૂંટણી સાતમી મે યોજાઈ રહી છે, એના ભાગરૂપે મેં આજે જંગી સમર્થન સાથે મારું નામાંકન દાખલ કર્યું છે અને જીતનો વિશ્વાસ મને પૂરો છે. જનતા મને ખૂબ સમર્થન આપી રહી છે. અમે પ્રચાર દરમિયાન પણ જોઈએ છીએ કે અમને મહિલાઓ અને યુવાનો, વડીલો દ્વારા બધા તરફથી મને સમર્થન મળી રહ્યું છે.
બિલકુલ કહી શકાય કે તમારી પાર્ટીમાંથી આપને સમર્થન તો મળી રહ્યું છે, પરંતુ એક બીજી મહત્ત્વની વાત એ છે કે જે પ્રમાણે કોંગ્રેસના કેટલાક લોકોની વાત કરવામાં આવે તો કોંગ્રેસના કેટલાક ઉમેદવાર હોય કે કંઈ પણ હોય, તે લોકો એવું કહી રહ્યા કે હજુ એ નવા છે ઉમેદવારમાં અને સમજતા હજુ રાજનીતિ હજુ પાંચ વર્ષ લાગશે, એના વિશે આપ શું કહેશો?
ના ના, નવા નથી. અમે ભારતીય જનતા પાર્ટીની વિચારધારાથી કેટલાય સમયથી જોડાયેલા છીએ, તો નવા ના કહી શકાય. ભારતીય જનતા પાર્ટીની વિચારધારા એટલે દરેક નાગરિકની, દરેક મતદારની, દરેક ભારતીય જનતા પાર્ટીની વિચારધારા, દરેકની વિચારધારા.
બિલકુલ કહી શકાય કે કેટલાક ખેડૂતોના પ્રશ્નો છે, જિલ્લાના પણ ખેડૂતોના પ્રશ્નો છે. કહી શકાય કે જેમના પાક વીમા પાસ થઈ ગયા છે અને પાક વીમા પાસ થયા બાદ પણ જે સૌથી મહત્ત્વની વાત કરવામાં આવે છે કે તેમના હજુ પાક વીમા તેમને મળ્યા નથી કે તેમના પૈસા નથી મળ્યા હજુ પાક વીમા પાસ થયા બાદ પણ, એના વિશે આપના આયા પછી શું એના ઉપર કાર્યવાહી થશે કે નહીં થાય?
એ તો આપ જોઈ શકો છો કે માન્ય આપણા જે એમએલએ સાહેબ છે, જ્યાં પાકને નુકસાન થયું છે ત્યાં જઈને એમને પૂછી રહ્યા છે અને જે જે નુકસાન થયું છે આગામી ચૂંટણી પછી એનું નિરાકરણ ચોક્કસ બધા ભેગા મળીને લાવીશું.
ચલો, આપ મહિલા સશક્તિ સશક્તિકરણ માટે શું કરશો? ખાસ કરીને સાબરકાંઠાની મહિલાઓ માટે શું કરશો?
અને મહિલાઓની સશક્તિકરણની તો તમે જોઈ શકો છો, તેત્રીસ ટકા અનામત અને સ્થાનિક સ્વરાજ્યમાં પચાસ ટકા. જ્યાં જુઓ ત્યાં તાલુકા પંચાયતના પ્રમુખ હોય તો બેન હોય, સરપંચ હોય તો બેન હોય, તાલુકા સદસ્ય હોય તો બેન હોય. મહિલા સશક્તિકરણ જે નરેન્દ્રભાઈ મોદી સાહેબ મહિલાઓને જે આગળ લાવવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે એ આપ જોઈ રહ્યા છો.
તો બિલકુલ કહી શકાય કે આજે આપણે નામાંકન ભર્યું છે. છેલ્લી વાત કે શું આપ શું અહેસાસ કરી રહ્યા છો કે આપ જીતનો અહેસાસ કરી રહ્યા છો?
મતદારોનું જે ભારે સમર્થન મને મળી રહ્યું છે એના પરથી મને ચોક્કસ ખાતરી છે, એકસો દસ ટકા ખાતરી છે કે હું વિજય બનીશ અને પાંચ લાખથી વધુની લીડથી જીતીશ.
બિલકુલ એમને આશાવાદ વ્યક્ત કર્યો છે કે આજે એમને નામાંકન ભર્યું છે ને ત્યારબાદ તેમને જીતનો પણ આશાવાદ વ્યક્ત કરી રહ્યો છે. Parth Bhatt, NewsCapital, Sabarkantha.